સુત્રાપાડા તાલુકાના પ્રાસલી APMCમાં વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલ જોડાયા હતા. તાલુકાના પ્રાસલી APMCમાં મહિલા સંમેલનમાં ભગવાન બારડ, મંજુલાબેન મુછાળ, સીધાભાઈ રાઠોડ, ભૂમિકાબહેન, ખીમભાઈ વાજા, અનિલાબેન સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નારી શક્તિ વંદના કાર્યક્રમમાં લાભાર્થીઓને રોકડ રકમની સહાય આપવામાં આવી હતી. આ તકે મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
ભગાભાઈ બારડ, ધારાસભ્ય શ્રી તાલાળા. આજે નારી શક્તિ વંદના પ્રસંગ અંતર્ગત અહીંયા માર્કેટિંગ યાર્ડ પ્રાચી મુકામે આજે રાખવામાં આવેલો હતો અને એની અંદર મોટી સંખ્યામાં નારી શક્તિ બહેનો પણ ઉપસ્થિત હતી. અને દેશના વડાપ્રધાન સન્માનીય નરેન્દ્રભાઈનું પણ એક વિઝન છે કે આવનારો દેશ, ભારત દેશ એ વિકસિત ભારત બને, 2047 સુધીમાં એક વિશ્વની મહાસત્તાના સ્વરૂપમાં ભારત દેશ જ્યારે બહાર ઉભરીને આવે એવા એના અથાગ પ્રયત્નો રહ્યા છે. અને એના વિઝન મારફત, એમની દીર્ઘદ્રષ્ટિ મારફત એક એક ગામડાના છેવાડાના માણસ સુધી જે યોજનાઓ, સરકારની જે યોજનાઓ બનાવેલી છે અને એમણે જે 5 વર્ષ પહેલાં જે ગેરંટીઓ આપી હતી કે હું આ યોજનાઓ થકી ગામડાના છેવાડાના માણસ સુધી આ યોજનાઓ પહોંચાડવાનું કામ કરીશ, અને એ બહેનોને જે સ્વસહાય જૂથ યોજના નીચે જે એમને અલગ અલગ પ્રવૃત્તિઓ કરીને પોતે પગભર થવાના જે પ્રયત્ન કર્યા છે અને જે બહેનો એમાં પગભર થઈ અને જે પોતે કમાણી કરતી થઈ ગઈ છે અને બીજી બહેનોને એમાં પ્રેરિત કરીને જોડવા માટેના પ્રયત્ન કરી રહી છે, ત્યારે એમને એકી સાથે એમને નમન કરવા માટે, એકી સાથે એમને જે યોજનાઓ થકી જે લાભ મળ્યો છે એની રકમના ચેક એક સાથે આપવા માટે અને આવનારા સમયમાં બહેનો માટે આનાથી પણ વિશેષ બહેનો પગભર થાય એના માટેની યોજનાઓ બનાવી અને બહેનો સુધી પહોંચાડવા માટે અને એની અંદર એ દેશના વડાપ્રધાન શ્રી લાઈવ જ્યારે જોડાવાના છે ત્યારે અને એ બધા બહેનોને અને દેશવાસીઓને સંબોધન કરવાના છે. એ પ્રોગ્રામ અંતર્ગત આજે અહીંયા માર્કેટિંગ યાર્ડ મુકામે નારી વંદના પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો અને અંદર બહુ હજારોની સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે અને જે બહેનોને સહાય ચૂકવવાના ચેક હતા એ પણ સ્ટેજ ઉપરથી પ્રોત્સાહિત કરીને બધા બહેનોને આપવામાં આવ્યા છે. અને આવનારા સમયમાં જે પણ બહેનોને જે સહાયની જે જૂથ યોજનાઓ નીચે જે કંઈ આપવાનું થતું છે એ તમામ આપવા માટેના પણ પ્રયત્નો જ્યારે કરવાના છે, ત્યારે એ પ્રોગ્રામ નીચે આજે બધા સૌ મળ્યા.